સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. હમણાં એક ઓડિયો ક્લિપ ફરતી થઈ છે, એમાં એક ભાઈનું એવું કહેવું છે કે આશીષભાઈ જે છે અસામાજિકતા ફેલાવે છે, એ અસામાજિક તત્વ છે એવું કહેવું છે એક ભાઈનું. તો હું ખાલી એમ પૂછી રહ્યો છું કે મહાપ્રભુજીની મૂળ વાણી, ષોડશ ગ્રંથોની વાણી એક પ્લેટફોર્મ પરથી વૈષ્ણવને કહેવામાં જે આવી રહી છે, શું એ અસામાજિકતા છે? મહાપ્રભુની જે આજ્ઞા છે વિષયાક્રાંત દેહાનામ નાવિશશ્રદ્ધા હરેહે, એ બોલવું એ અસામાજિકતા છે? જે શાસ્ત્રમાં પર પર સ્ત્રીને પરપુરુષ ગમનના એક એક સમાગમમાં કોટી બ્રહ્મ હત્યાનું પાપ લાગે છે, તો શું એ કોઈને જણાવવું શું એ અસામાજિકતા છે? શું એ અસામાજિકતા છે? અન્ય સંબંધ ગંધોપી કંદરામેવ બાધતે, અન્ય સંબંધની ગંધ પણ ના હોવી જોઈએ, અન્યાસ ના કરવો જોઈએ, શું એ કહેવું એ અસામાજિકતા છે? મહાપ્રભુજીની મૂળ વાણી આશીષભાઈ બોલી રહ્યા છે, શું એ અસામાજિકતા છે? બીજી વસ્તુ એ એમનું એવું કહેવું છે કે ગુરુ અને આપણા માર્ગ પ્રત્યે કોઈ અસામાજિકતા ફેલાવી રહ્યું છે, તો પહેલાં તો સ્વમાર્ગીય ગુરુ કોણ છે? ગુરુ કોણ છે? મહાપ્રભુજી છે. તો મહાપ્રભુજીની મૂળ વાણીથી કોઈ વિરુદ્ધ આચરણ કરતું હોય તો આપણે બોલવું જોઈએ, અને જે બોલી રહ્યા છે શું એ અસામાજિકતા છે કે સામાજિકતા છે? પહેલાં તો ગોકુલનાથજી તો એવી આજ્ઞા કરી રહ્યા છે કે ગુરુ કોને કહેવાય? પહેલાં તો ગુરુ એ જ કહેવાય કે જે પોતે સ્વમાર્ગનું ફળ પોતે ભોગવતા હોય, સ્વમાર્ગીય ફળનું જે પોતે ભોગ કરતું હોય એ તત્વ ગુરુ છે. અને એટલું જ નહીં પણ પોતે પણ એ સ્વમાર્ગીય ફળનું ભોગ કરતા હોય, પ્લસ જે જીવને શરણે લેતા હોય એ જીવને પણ સ્વમાર્ગીય ફળ આપવા માટે સમર્થ હોય, એને પણ એ ફળની અનુભૂતિ કરવા માટે સમર્થ હોય, પોતે પણ ફળ ભોગવતા હોય અને બીજાને પણ એ ફળદાન કરવા માટે સમર્થ હોય એ ગુરુ છે. તે ગુરુની ડેફિનેશનમાં કોઈ બીજું આવી શકતું જ નથી. મહાપ્રભુજી, ગોપીનાથજી, ગુસાઈજી પ્રભુચરણ, બહુ બહુ લઈ લો તો સાત બાળકો, બસ. પછી આ સ્વમાર્ગીય ફળ પોતે ભોગ કરવાનો અને બીજાને ભોગ કરાવવા માટે સમર્થ, એ ડેફિનેશનમાં ગુરુ તરીકે એના પછી કોઈને લઈ શકાય એવું નથી, બરાબર? તો હવે એ ગુરુ મહાપ્રભુજી થઈ ગયા, મહાપ્રભુજી, ગોપીનાથજી, ગુસાઈજી પ્રભુચરણ. તો એ એ આ ત્રણ જે ગુરુજન છે આપણા, તો એમની મૂળ વાણી ઉદ્ઘોષ કરીને કોઈને કહેવી શું એ અસામાજિકતા છે?
ષોડશ ગ્રંથ, પહેલાં તો મહાપ્રભુજીએ ષોડશ ગ્રંથમાં આજ્ઞા કરેલી છે, એ પ્રકારે કોઈ કરતું નથી તો એ એનો વિરોધ કરવો શું એ અસામાજિકતા છે? અને ગુરુ તમે સમસ્ત અત્યારે અત્યારના બધા જ વલ્લભકુળના બાળકોને જો ગુરુ માની રહ્યા છો તો શ્યામુ બાબા પણ ગુરુ થાય તમારા. તો શ્યામુ બાબા બોલી રહ્યા છે એ અસામાજિકતા છે? પુરુષોત્તમ બાબા બોલી રહ્યા છે એ અસામાજિકતા છે? આશીષભાઈ બોલી રહ્યા છે એ પણ, ધવલભાઈ બોલી રહ્યા છે એ પણ અસામાજિકતા છે. દીક્ષેનભાઈ બોલી રહ્યા છે અસામાજિકતા છે. તો સામાજિકતા કઈ છે? મહાપ્રભુજીના ગ્રંથોથી વિરુદ્ધ કરવું એ સામાજિક તત્વ અને એના નિયમ પ્રમાણે કરવું, મહાપ્રભુજીના સિદ્ધાંત પ્રમાણે કરવું, શું એ એ અસામાજિકતા અને બીજી બધી સામાજિકતા. એમ પહેલાં મહાપ્રભુજીની મૂળ વાણીને વાંચો. બધાના સર્વના ગુરુ, વલ્લભકુળના બાળકોના પણ ગુરુ તો મહાપ્રભુજી જ છે. તો પહેલાં સર્વપ્રથમ એ બધાના જ ગુરુ, બિંદુ સૃષ્ટિ નાદ સૃષ્ટિ, બધાના જ ગુરુ તો અત્યારે મહાપ્રભુજી છે આપણા સ્વમાર્ગમાં, બરાબર? તો પહેલાં તો મૂળ મહાપ્રભુજીની મૂળ વાણી, બીજું કંઈ નહીં તો ષોડશ ગ્રંથ વાંચવા બહુ જરૂરી છે અને એ પ્રમાણે જ આપણે આચરણ કરવું જોઈએ. જાતે વાંચીએ, જાતે એનું અધ્યયન કરીએ, પછી જાતે જ ડિસાઇડ કરીએ કે શું સામાજિક છે અને શું અસામાજિક છે. એમને આપણે કોઈને કશું કહી શકતા નથી. અને પોતાના હૃદય પર હાથ મૂકીને પ્રશ્ન પૂછી જોવાનો કે સામાજિક તત્વ કયું છે અને અસામાજિક તત્વ કયું છે. આપણે કોઈની નિંદા નથી કરવી, નથી કરતા, નથી કરવી, આપણે કોઈ નિંદા નથી કરવી, ચલો. પણ મૂળ વાણી કોઈ બોલતું હોય એને અસામાજિકતા કરે છે એવું કહેવું એ સૌથી મોટો અપરાધ છે. ભલે તમે નિંદા નથી કરતા, કોઈ ખોટું કહી રહ્યા છો, ચલો વાંધો નહીં, છૂટ છે, ચલો ના કરતા નિંદા, પણ જે સિદ્ધાંત પ્રમાણે ચાલી રહ્યું છે, જે સિદ્ધાંત બોલી રહ્યું છે, મહાપ્રભુજીની વાણી બોલી રહ્યું છે, એને પણ જો આપણે અસામાજિક કહીએ છીએ તો પછી આપણા જેવું બહિર્મુખ કોઈ નથી, પુષ્ટિ માર્ગીય જ નથી આપણે. જો મહાપ્રભુજીની વાણીથી સહેજ પણ આપણે બહાર પગ મૂકવા માગીએ છીએ તો આપણે પોતાની જાતને પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ કહેવા માટે કેપેબલ બનતા નથી, નથી અને નથી જ. કારણ કે મહાપ્રભુજીના સંબંધ વગર ઠાકોરજી આપણું કંઈ પણ સ્વીકારતા નથી. મહાપ્રભુજીની વાણીના અંદર જો આપણે રહીશું તો જ આપણને શ્રી ઠાકોરજી જાણે છે, બાકી ઠાકોરજીને આપણા સાથે ડાયરેક્ટલી કોઈ જ લેવા દેવા નથી. મહાપ્રભુજીના સંબંધથી આપણે જેવા પણ દોષવાન છીએ, મહાપ્રભુજીના સંબંધથી જ ઠાકોરજી આપણને જેવા છે એવા સ્વીકાર લે છે. બાકી આપણી અંદર એવી કોઈ પણ જાતની યોગ્યતા નથી.
સ્વતંત્ર રીતે આપણો કોઈ સેવાનો અધિકાર નથી, સ્વતંત્ર રીતે આપણો કોઈ અષ્ટાક્ષર બોલવાનો પણ અધિકાર નથી, ફલિત નહીં થાય. મહાપ્રભુજીની વાણી છે એટલા માટે ફલિત છે, એટલા માટે ગુસાઈજી પ્રભુજન આપણને આજ્ઞા કરી રહ્યા છે. યદુક્તમ તાત ચરણૈ શ્રી કૃષ્ણ શરણમ મમ તત એવાસ્તિ નૈશ્ચિંતમ હિ કે પારલૌકિકે. હું બોલું છું એટલા માટે નિશ્ચિંતા નથી, હું બોલું છું એટલા માટે નહીં. યદુક્તમ તાત ચરણૈ શ્રી કૃષ્ણ શરણમ મમ તત એવાસ્તિ નૈશ્ચિંતમ હિ કે પારલૌકિકે. અમારા તાત ચરણ શ્રી મહાપ્રભુ દ્વારા આપેલું આ અષ્ટાક્ષર મહામંત્ર શ્રી કૃષ્ણ શરણમ મમ એમના દ્વારા આપેલું છે, એટલા માટે અમને આ લોક અને પરલોકમાં નિશ્ચિંતતા છે. સ્વતંત્ર આપણે બોલીએ છીએ એટલા માટે નહીં. અષ્ટાક્ષર પણ એમને એમ ફલિત નથી, મહાપ્રભુજીની રીતથી કરવામાં આવશે તો જ. મહાપ્રભુજીના સિદ્ધાંત પ્રમાણે જો અન્યાશ્રય નહીં કરતા હોય, અનન્ય ભક્તિ કરતા હશો તો જ અષ્ટાક્ષર ફલિત થશે, અને એ પણ મહાપ્રભુજીના લીધે, મહાપ્રભુજી આપેલો હોવાથી નિશ્ચિંતતા તો જ છે જો આપણે મહાપ્રભુજીના સિદ્ધાંત પ્રમાણે, એમની મર્યાદા મેંઢ પ્રમાણે, મેંઢ એટલે પેલી આચાર વિચારની મેંઢ નહીં, એમના સિદ્ધાંત રૂપી જે મેંઢ મર્યાદા બાંધેલી છે એ પ્રમાણે અંગીકૃતો સમર્યાદ, અંગીકાર કરે મર્યાદા અનુસાર. અંગીકારનો શબ્દ આ રીતનો છે, અંગીકાર કરે મર્યાદા અનુસાર. અંગીકારને ખોટો ઉપયોગ થઈ રહ્યો છે અત્યારે, પણ અંગીકાર કરે મર્યાદા અનુસાર. અંગીકાર શું છે? પહેલાં તો શ્રી ઠાકોર બધી જ વિષય વાસના પ્રપંચ કેરી પ્રીત રે કૃષ્ણ મારી કાપો રે. દયારામભાઈ એમ કહી રહ્યા કે વિષય વાસના પ્રપંચ કેરી પ્રીત રે કૃષ્ણ મારી કાપો રે. અરે બધા જ લૌકિક વિષયો દૂર થઈને ભગવાન શ્રી કૃષ્ણની પરાભક્તિમાં જોડવો જીવને એ અંગીકાર છે. મહાપ્રભુજી એ રીતે અંગીકાર કર્યા છે, વિષય વાસનાઓથી દૂર કરી દીધા છે જીવોને, અભયપદનું દાન આપ્યું છે, આ રીતે અંગીકાર કર્યા છે એમને, બીજી રીતે નહીં. અને એ એનાથી વિરુદ્ધ કોઈ અંગીકાર કરી રહ્યું છે એના એના અગેન્સ્ટ બોલવું એ આપણી ફરજ છે. અને પુરુષોત્તમ બાબત એમ કહી રહ્યા છે કે એ આપણા સ્વમાર્ગીય જેમ આપણે સોહની મંદિર વસ્ત્ર કરી રહ્યા છે ઠાકોરજીની સેવામાં, એમ આ આ આ માર્ગનો, આ મહાપ્રભુજીની વાણી માટે કોઈ અસામાજિકતા ના ફેલાય દે એટલા માટે આ બધું સોહની મંદિર વસ્ત્ર કરવું જ જોઈએ. આપણે રોજ નિત્યની કરવું જોઈએ, જે આપણે ઠાકોરજીની સેવામાં નિત્ય કરીએ છીએ એ જ પ્રકારે સ્વમાર્ગને પોતાના મહાપ્રભુજી પોતાના ગુરુ છે તો એ ગુરુની વાણીમાં કોઈ વાણીનો ઉપયોગ કરીને કોઈ દૂષિતતા ન ફેલાઈ દે એટલા માટે રોજ સોહની મંદિર વસ્ત્ર કરવું જ જોઈએ. જેટલા વૈષ્ણવના કોન્ટેક્ટમાં હો દરેક વૈષ્ણવને કહેવું જોઈએ કે સિદ્ધાંત આ છે, આ સિદ્ધાંત વિરુદ્ધ છે, આ ના કરતા, આ જ સિદ્ધાંત છે, આ પ્રમાણે કરો. શું આ સામાજિકતા છે કે અસામાજિકતા છે? મહાપ્રભુજીની મૂળ વાણી તો જય ઘોષ થઈને કહેવી જોઈએ, દરેક વૈષ્ણવે કહેવી જોઈએ. સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ.